બાપુ, તમે ગેનીબેનને પણ સાંભળ્યા અને ભુવાજીને પણ સાંભળ્યા અને જોયા હશે. આપ બંનેના નિવેદનને આપ કેવી રીતે મૂલવો છો? હકીકત છે શું, સત્ય છે શું?
રોનકભાઈ, મૂળ આ માણસનો વાંક નથી. આ દીકરો જે બોલી ગયો જે ધૂણી, હવે મેલડી આવતી જે આવતો એ કંઈ અમને ખબર નથી. બીજી વાત, માં કોઈના અંગમાં આવે નહીં. બીજું કે આ તો શક્તિ છે, આ આવે ચૌદ ભવનને જે ખોળામાં લઈને બેઠી, કાંઈ વાંધો નહીં, ધૂણે એનો વાંધો નહીં, પણ એથી અમને વાંધો નથી, ધૂણે એનાથી અમને વાંધો નહીં, પણ આવું ન બોલાવેલું. કહેવત છે ને કે ન બોલવામાં નવ ગણ, દિવસનું જોઈને બોલો, રાતનું વિચારીને બોલો. એમ મારી પાસે સાચા ભુવા આવે છે, સાચા ભુવા આવે છે, સાચા સંતો હું સન્માન કરું છું. અઢારે વર્ણના ભુવા આવે છે મારી પાસે, પણ એટલું જ કહે છે કે બાપુ અમારી પાસે ઘણા આવે છે, ચોખ્ખું કંઈક ભાઈ પહેલાં દવાખાને વહી જાઓ અને માતાજી તારું કામ કરી દે તો બેન દીકરીને રાજી કરજે, કોઈને વસ્ત્ર આપજે, કોઈ દીકરીને ફીના પૈસા આપજે, અમે આ જ કહીશ. પણ આ રવા દ્યો. ભગવાન નરસિંહ મહેતાના બાવન કામ કર્યા ભગવાને, મારા તમારા ક્યાંના કર્યા? હાલો મને બતાવો એક દાખલો. હા, આપણે કર્યા છે કોકના ભૂહડિયા વાળવાના, કોકને વેમ નાખવાના. બીજી વસ્તુ એક છે, અહીંયા બેઠા પછી આપશેકો લેવાય, કરેલા મૂકેલા લેવાય, કોઈને આપણે બોલાય નહીં. અને એકવીસમી સદી છે, હવે આમાં રાજકારણીને શું કામ લ્યો છો ભાઈ, ડૉક્ટરને શું કામ લ્યો છો? આ તમને ખબર અહીંયા લેન્ડ લાઈન છે, કોક જાય છે એટલે અમને આમ કરી દ્યો. અહીં મારી પાસે બધા આવે છે, હું કારણ કે કોઈ કારણ નથી માનતો રોનકભાઈ, પણ અમે ચોખ્ખું કહી છે કે ભાઈ મા ઉપર વિશ્વાસ રાખો, તમારું કામ થઈ જાય ને અહીંયા આવીને પગે લાગી જાય, અને કામ થાય કોઈક દીકરીને ફીના પૈસા આપજો, કોઈ તળાવ ઊંડા કરજો, ઝાડવા આપજો, ગાયુંને આપજો, કોઈ દવાખાનાનો ઉપયોગ થાજો. આ રવા દો. આ વિશ્વાસનું છે બધું, અંધશ્રદ્ધા નથી. આમાં સાચા મારી પાસે કેટલાય ભૂવા આવે છે, પણ હું એનું સન્માન કરું. પાણી નથી પીતા મોગલધામનું, પણ આમાં અમારું બધાયનું ખરાબ દેખાય છે. કાલે અમને કોઈક કહેશે લ્યો ઓલો આમ કહેશે, અમને આમ પેલો, તો અમે કહીએ કે ભાઈ અહીંયા જા, અહીંયા નહીં. પણ આ બધી અંધશ્રદ્ધા છે. દેશ વિદેશના મારી પાસે જેને કહે ડોલરું આવે છે. રોનકભાઈ, આ વસ્તુ ખોટે. અને બીજું, આ દીકરી જે બોલી ગઈ છે ને, નામ સારું છે, હું ભૂલી ગયો છું દીકરીનું, એ દીકરી સાચું બોલી છે, કારણ કે ભણેલ ગણેલ દીકરી છે. આજ કરોડો માણસ જે થાય ને એને જેને કહેવાય એ દીકરીને મોટો હોદ્દો દીધો છે, તો આપણે ગૌરવ લેવાય. એ દીકરી છે એ જ ભવાની છે આપણા માટે, એ જ લક્ષ્મી, એ જ દીકરી, એ જ ભવાની છે. એમ ઇજ્જત કરો બેન દીકરીની, કોઈ પણ નહીં. દીકરી સાચું કહે છે, એ દીકરીની વાતમાં હું સહમતી છું ભેળો, કારણ કે જે હું બોલું છું એ દીકરી જ બોલે છે, બરોબર છે ને, આ બોલવું પડે. પણ આમાં સાચા માણસનો મરો થાય છે અમારા જેવાનો. હવે એમ કહે છે કે અહીંયા મારી પાસે વિયાવો ને આટલા દીમાં નામ નહીં દો. અરે ભાઈ, આવું શું કામ તમે બોલો છો? આમાં બધાયનું તમે હેઠું જોયા જેવું કરો છો. આ બોલાય જ નહીં, ન બોલ્યામાં નવ ગણ. કોક માણસ, હું તમને એક જ વાત કરું, મુંબઈ તમે બે વખત ગયા હોય અને કોક એમ કે તમે કેટલી વાર ગયા, હું દસ વખત ગયો. દસ વખત નથી ગયો એ માણસ, મૂળ બે વખતમાં દસ વખત જેટલું જોઈ લીધું છે. એમ આ બધી અંધશ્રદ્ધા છે, આનો હું સખત વિરોધી છું. માં કોઈના અંગમાં